અમારું ઘરેણું છે. અમારું નામ ઉજળું કરતા હોય ને તો આવડા મહેનત એમની જાજી છે. આ જો અમને ગાળું ખવડાવી તો આવડા આજ ખવડાવે. સાઉન્ડ જોરદાર છે. મીડિયાવાળાનું ગમે એમ હોય તો મોબાઈલમાં જોઈ પછી ખબર પડે. ખરેખર આ સાજિંદા છે ને ભાઈ, એ જ અમારું ઘરેણું છે. અને જો કે જાણીતા જ છે બધા, પણ દિલથી વગાડે છે. અને દિલથી વગાડે આ એકતાની જ મજા છે ને કે અમે આખી દુનિયાને શિખામણ દઈએ, પણ આ ઉપર બેઠા એમાં રાગ જેવો હોય એ અમને ખબર હોય. તમે જોજો, મોટા મોટા પ્રોગ્રામ હોય ને, કલાકાર બદલાય ને એટલે સાજિંદા બદલી જાય. ને કે એક ને એક સાજિંદા નો હાલે બધું, પણ નો હાલે ઊંધું નાખે. અમે રસ્તામાં અમે એ જ વાત કરતા હતા, કીધું હારી આવી ઈર્ષા અને આ બાપુ જીરવા એવું જ નથી રામ. થોડુંક સારું વગાડતા હોય ને તો એને હામું ન તકાય, સારું જરાક ગાતા હોય તો એને હામું નથી તકાતું. આપણે એમ કે સીતારામ તો આમ આમ કરે, સીતારામ તો બોલ, મરી તો તું જવાનો છો. અરે શું યાર ભરાણી છે માણસને. એટલે મને એમ થાય કૂણા પડી જાવ, કૂણા પડી જાવ. આ જેટલા જેટલા મહાપુરુષો બાપુ હોળીએ સડ્યા, જેલમાં ગયા, ઝેર પીધા, દીકરા કાપ્યા, કરવત મુકાવ્યા, કોઈ દી કોઈ ન બોલ્યું બાપુ. ઇતિહાસ નથી સાક્ષી પૂરતો કે મેં અમારા છોકરા કાપ્યા, કે મેં કરવત મુકાયો રામ. તમે હું તો એના ગાયેલા છે ને, એને જે કેડો પડ્યો એ કેડે હાલી છે, એમાં આપણે ક્યાં મોટો ભડાકો કર્યો આમાં. પણ જીરવવું બાપુ છે ને, ગાવું કરતા કરવું અઘરું છે. ભજન ગાવા કરતા ભજન કરવું અઘરું છે, કરવા કરતા સમજવું અઘરું છે, સમજવા કરતા જીવનમાં ઉતારવું અઘરું છે. અને જો જીવનમાં ઉતરી જાય તો જીરવવું બધાય કરતા અઘરું છે. આ જીરવા એવું નથી રામ. અને આ જે જે જીરવી ગયા ને ભાઈ, એનું જ આ દુનિયામાં કામ થઈ ગયું, એક લખી લેજો. અમને અત્યારે ઘણા બધા કલાકાર કહે છે, પણ જોકે કલાકાર અમને કહેવાય જ નહીં. કલાકાર તો કોને કહેવાય? કોક આપણે હાવ નોંધારો છોકરો કોક હોય ને, આપણને એમ થાય કે આ બિચારો હાવ એકલો છે, આને આપણે મોટો કરીએ, એને આપણે મોટો કરીને આપણો પોતાનું છોકરું એવી રીતે રાખીએ, એના સમજણું થાય ને મોટું થાય ને ભણી ગણીને હોશિયાર થાય ને, પછી ઘરમાંથી પૈસા ને ઘરાણું ને ગોટો વાળીને બાપુ વયું જાય ને ખાવા ધાન નો રવા દે ને પોલીસ વાળાને હાથમાં ન આવે ને, એનું નામ કલાકાર કહેવાય. આપણે કલાકાર ન કહેવાય. અમે તો આ ગાયેલું ગાઈએ છીએ, અમારી તો શું હસીએ હતી. કહેવાનો મારો અર્થ એ છે કે કલાકાર બનવાની કોઈ વાત નહીં. કલાને જે આકાર આપે એનું નામ કલાકાર કહેવાય. એક પ્રજાપતિ હોય ને, માટી લઈ આવે, માટી ફળિયામાં નાખે અને એને કાંકરા વીણે, કચરો વીણે, એ માટીમાંથી બાપુ એ માટીમાં પાણી નાખે, એને બનાવે, ખૂંદે અને પીંડો બનાવે, પીંડો બનાવીને ચાકડા ઉપર ચડાવે અને એનું બાપુ ઘાટ ઘડે, ઘાટ ઘડી અને બાપુ એને પછી પકવે અને પકવા પછી ઘડા છે ને આમ ટપોરા કરી કરીને બધા લઈ જાય.
એને દુનિયા હાચવે કેવું? જેને કલાને આકાર આપ્યો છે એ હાચવે કેવું? એ કુવામાં નાખ્યો હોય, એ માટલું ઘડો હોય, એને કુવામાં નાખ્યો હોય ને તો આમ હાચવે ને ક્યાંય અડવા ન દે, અને ધીરે ધીરે ખેંચે ને ધીરે ધીરે અંદર ઉતારે, અને ઉપાડે તો હાચવીને ઉપાડે, પાણી આરામ મૂકે તો હાચવીને મૂકે. અને જો એમાંથી પડી જાય, અને પડી ગયા પછી બાપુ એને માટીએ ન કહેવાય ને માટલું ન કહેવાય, પછી એને શું કહેવાય? ઠીકરા કહેવાય, ઠીકરા. અને ઠીકરા બન્યા પછી બાપુ દુનિયામાં માટીએ ન બની શકે ને ઠીકરાનું માટલું ન બને. પછી ઠીકરા હોય ને ઠેબે આવે. એમ બહુ જે એર કરી જાય ને જેને, અને એરમાંથી પછી જે જાય ને કામથી, એ પછી ઠીકરા જેવા કોઈ ન બોલાવે. ગાતા આવડતું હોય તો ભલે ને વગાડતા આવડતું હોય તો ભલે, ચેટલા ઠીકરા જેવા રખડે છે. એ અમને કહેજો, અમને કહેજો, ઘરે ને ઘરે રહ્યો, કઈ કામ નથી, ઘણાય છે આવા. હતું તાર હાશવી ન હોય ક્યાં. બાપુ જીરવવું અઘરી બાબત છે રામ. અને હું તો એમ કહું છું કે અહમ કોઈ દી કોઈ વાતનો લાવતા જ નહીં. મારા નાથની કૃપા હોય ને, આ શેડ બનાવ્યો કહેતા હતા, વાત કરતા હતા, આમાં એક ભાઈએ એક પતરું આપ્યું ને બાપુ શેડ બની ગયો. એમાં આપણે ન આપ્યું હોય તો કે આ શેડ ન બને એવું ન હોય, પણ આપ્યું છે ને એ કંઈક અંદરથી આપણને ભાવ હોવો જોઈએ, આપણો કંઈક ઉમળકો હોવો જોઈએ કે મારો બાપ છે, મારા બાપના અહીંયા આ શેડ બનાવવાનો છે, એમ ઉમળકો હોવો જોઈએ. અને આ તમે આપ્યું હોય એનો જો બાપુ ડબલ કરીને ન આપે તો આ દુનિયામાં ભોળાનાથને ઓળખે કોણ રામ? કોઈ દી બાપુ કોઈ એમ ન કહે કે અમે દાન કરવામાં ખૂટાડી દીધું, એવો દાખલો નથી. જુગારમાં ખૂટી રહ્યું, દારૂમાં ખૂટી રહ્યું, એ બધા દાખલા છે, પણ દાન કરવામાં ખૂટ્યું એવા દાખલા નથી કે. આવા ભગીરથ કાર્યમાં વાપર્યું હોય ને મારો નાથ બાપુ ડબલ કરીને આપી દે, કોઈ દી ન બને. પણ મારો કહેવાનો અર્થ એ છે, ભગવાને થોડુંક ઝાઝું આપ્યું હોય ને, કદાચ અહીં ઝાઝું આપ્યું હોય ને, તો એમાં યાર કે અહમ લાવવાની જરૂર નથી. કાશીના એક પંડિત, એક તમને દાખલો આપું, કાશીના પંડિત છે ને 4 વેદ, 6 શાસ્ત્ર, 18 પુરાણ ને 108 ઉપનિષદન ભણી અને એટલો પારંગત થઈ અને નીકળ્યો. હવે એટલો બધો પારંગત થાય ને પછી બાપુ એને પાવર ચો હોય, જીરવી જાય તો કાંઈ વાંધો નથી, પણ જીરવાતું નથી એની વાત. એટલો બધો જ્ઞાનની વાતો કરે, રામાયણ, ભાગવત, ગીતા ને શિવનું ને રામાપીરનું કોઈ બી પૂછો, 4 વેદ, 6 શાસ્ત્ર, 18 પુરાણ, 108 ઉપનિષદનું બાપુ ભણેલો અને ફરતો ફરતો નીકળ્યો. ગમે ત્યાં જાય અને આવી કચેરી ભરી હોય દરબારની રજવાડામાં, ત્યાં જઈને એમ કહે કે જ્ઞાનની સત્સંગની વાત કરવા મારી સામે કોઈને બેહાડો, જો મને હરાવે તો મારી પાસે સોનાની ગાયું છે હું તમને આપી દઉં, અને મને જો હરાવે, જો હું તમને હરાવું તો તમારા તરફથી એક સોનાની ગાય મને આપવાની.
ફરતો ફરતો બધા રજવાડામાં જાય. બાપુ હવે પૂરેપૂરું જ્ઞાન હોય, આપણે તો પાછા બાપુ મફતના રોટલા કૂટ્યા હોય એની પાસે જ્ઞાન એ શું હોય? મને તો તમારા બાપુ મને બહુ ગમ્યા. હા, મયારામ બાપુ ને અંબારામ બાપુ, અંબારામ બાપુ સાધુ આવો જ હોવો જોઈએ. હા, તમે જુઓ ને, નકર અમારા ગુરુ મહારાજ તો કહેતા હતા ગમે એ ગામમાં જાઓ ને, 25 ઘર દરબારના હોય, 25 પટેલના હોય, 25 ભરવાડના હોય, પણ કે સાધુનું એક હોય પણ આખું ગામ ગળે હોય. સાધુ તો બાપુ સાધુ આવો નિર્મળ. અને બાપુ આવા જ સાધુ મારા ગામમાં છે. અમારા રામજી મંદિરના પૂજારી છે બાપુ, આવો જ સાધુ, દે એની જે, નો દે એની જે, બાપુ કોઈ દી ભૂખ્યો ન રાખે મારો નાથ. એનું નામ જ સાધુ કહેવાય. આપણે હામું ન તકાય તો આપણે એ સાધુ શું કરવાના? આખું ગામ બાપુ બાપુ કરતું એટલે બાપુ એક ફૂટ ધરેલા જતા હોય. સાધુ બાપુ ખરેખર બાપુની સાધુતા મને બહુ ગમી. હું અહીંયા આવ્યો છું ને વખાણ કરું છું એવી વાત નથી, ઘણી જગ્યાએ અમને અનુભવ થાય છે સાધુના. પણ આપણે કે બાપુ આનું કંઈક કોને કે તમારું પૂરું થાય અહીંયા અમારી શરૂઆત થાય. પાછા આપણને એમ કે ચાણ આપણને એમ થાય કે ચારે વેદ ભણીને આવ્યા લાગે. કઈ શરૂઆત શું કપાળ શરૂઆત થાય, કાંઈ હોય નહીં. એ પંડિત પૂછતા પૂછતા આખા રજવાડામાં બધે બાપુ રાજમાં ગાયું જીતી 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 જીતીને આવે, કોઈ બાપુ એને હરાવી ન શકે. અને જામનગર સ્ટેટમાં આવ્યા, જામનગર દરબારને વાત કરી કે આવી રીતે હું બધા રજવાડામાં સત્સંગમાં બેહું છું અને અત્યાર સુધીમાં મને કોઈ હરાવ્યો નથી, અને મને હરાવે તો મારી પાસે જેટલી સોનાની ગાયું છે એટલી બધી આપી દેવાની, અને હું તમને મને જો હરાવે તો મને એક ગાય મને આપવાની, અને તમે જો મને હરાવો તો હું બધી ગાયો આપી દઉં. એટલે દરબારે કીધું કાંઈ વાંધો નહીં કે તમે રોકાવો અહીં 15 દી, હું આ બધી જાહેરાત કરી દઉં, 15 દી પછી પ્રોગ્રામ રાખશું. હવે પછી બાપુએ તો બધા સાધુ સંતો ને બ્રાહ્મણો ને જે જ્ઞાની પુરુષો હતા એ બધાને બોલાવ્યા કે ભાઈ કાશીથી એક વિદ્વાન પંડિત આવ્યા છે અને એ આવી રીતે જ્ઞાનની વાત કરે છે, એટલે 15 દી પછી આપણે પ્રોગ્રામ રાખવાનો છે, તમે તૈયારી કરી રાખજો, આપણે સામું બેહવું પડશે. બધા એને કીડીયું મંડી સાડવા ખારું, આપણને કાંઈ નથી આવડતું, આપણને બે હર્ષે શું બોલશું. એમ એક ગામડું જામનગરની બાજુમાં એક ગામડું, ની ગામડાનો એક બ્રાહ્મણ થોડીક જમીન અને મરવા ઊભા થવાના ને બેહવાના વારા કરે એવા બળદિયા, હાવ ગરીબ બ્રાહ્મણ, થીગડા વાળા લુગડા, મેલો દાઢ માણા અને 5-10 વીઘા જમીન, એમાંથી પોતાની રોજી રોટી રળે. અને એમાં એક દિવસ જામનગર હટાણું કરવા માટે આવ્યો અને શેઠની દુકાને વસ્તુ લેવા આવ્યો ને એટલે શેઠે કીધું કે રાજમાં જવાનું છે કે શું? કે ના બાપા, રાજમાં મારે શું કામ છે, મને કોણ ઓળખે? એટલે શેઠે વાત કરી, અરે કાશીથી એક પંડિત આવ્યા છે ને એમને આવી વાત બહાર પાડી છે, એને જો હરાવી દે તો સોનાની ગાયું એની પાસે જેટલી છે એટલી બધી મળી જાય.
અને ભાઈ બ્રાહ્મણને તો તમે જોવો ને તો આમ ઉભરા મીડ્યા સડવા કે એવું છે? તો કે હા. તો કે રે રે મને બાપુ પાસે જવા દે. એ વસ્તુ લેવાનું પડ્યું મૂકીને દરબાર પાસે ગયો. દરબારને કીધું કે બાપુ એક કાશીના પંડિત આવ્યા છે, મેં વાત સાંભળી છે. કે હા. તો કે એની સામે મને બેહારજો ને. દરબાર કે કાશીથી ભણીને આવ્યો છે, તારું કામ નહીં, તારા લુગડાના ઠેકાણા નથી ને એની પાસે તું આમ. કે પણ બાપુ નહીં આબરૂ જવા દઉં, મારો નાથ મારો ભોળિયો નાથ નહીં જવા દે. ઈ કે ના ભાઈ ના, તારું કામ નહીં. ઈ કે પણ બાપુ આમ જો મને બેહારજો, મને બેહારજો. ઈ કે ભાઈ 5 દી પછી પ્રોગ્રામ છે, 5 દી પછી આવજે. ઘરે જઈ અને ગોરાણી મને વાત કરી કે આવી રીતે એક પંડિત આવ્યા છે અને અહીંયા મારે જવાનું છે. ગોરાણીમાં કીધું કે ભાઈ એવા પંડિત પાસે તમારું કામ ને હામુના નકામાં દુખી થશો, બાપુ વટશે. એ કે તને ન ખબર પડે. અને જે દિવસે બાપુ એ બેહવાનું હતું, સત્સંગનો જેથી પ્રોગ્રામ હતો ને તેથી દી ઉગ્યામાં બાપુ દરબાર ગઢના દરવાજે આવીને બેહી ગયો. કચેરી ભરાણી, બધા આવ્યા જોવા, સાધુ સંતો ભક્તો દાતારો બધા આવ્યા. અને પંડિત આવ્યા, રાજા સિંહાસન ઉપર આવીને બેઠા છે. એક આસન પંડિતને આપ્યું ને એક આસન સામે મૂક્યું છે. અને પંડિત કહે છે કે આમાં મારી સામે કોણ બેસે છે? એટલે કીધું કે ભાઈ આ સભામાંથી કોણ આવે છે આના સામું બેહવા? એટલે બીજા કોઈ ન ઉભા થયા. ઓલો બ્રાહ્મણ હતો ને, સારંગધરીનું નામ હતું, એ સારંગધર ઉભો થયો. બાપુને આમ આમ થાય કે આ મારી આબરૂની પથારી ફેરવવાનો છે અને બીજા કોઈ ઊભા નથી થતા, એકાદાને કોક નથી બેહારવો પડે. એટલે એ કે બાપુ આવું હું? એ કે હા, એટલે બીજા કોઈ નથી આવતા, તું બેસ હાલ ને, મારે તો એક ગા દેવી જ પડશે. અહીંયા બેહાડ્યો બાપુની સામે. પંડિત મીડ્યો દાંત કાઢવા. કેવા છો? એ કે બ્રાહ્મણ છો. તમે મારી સામે બેસો? એ કે હા બેસીશ બેસીશ. કે હા. એટલે કે હું પૂછીશ ને એનો તમે જવાબ નહીં આપી શકો, પણ હું તમને પહેલા ચાન્સ આપું, તમે મને પૂછો. એ કે એમ? તો કે હા. અને પછી એને કીધું કે આડી વાગે ઊભી વાગે વાગે કાપી નાખી, બાળ્યા પછી બોલે નહીં આ સારંગધરની સાખી, આનું શું મને કયો? પંડિતને બાપુ પરસેવો મીડો વળવા. એ કે હું કીધું? એ કે આડી વાગે ઊભી વાગે વાગે કાપી નાખી, બાળ્યા પછી બોલે નહીં સારંગધરની સાખી. લખ્યું એટલે લખી લો. એ કે ઘડીએ ઘડીએ નહીં કહું. ઓલો વિચાર કરે ખારું આ વેદમાં પુરાણમાં શાસ્ત્રમાં ક્યાંય નથી આવ્યું. અને બ્રાહ્મણ બેઠો બેઠો વિચાર કરે કે આ હું મારો ભોળો નાથ સિવાય દુનિયામાં ત્રીજી વ્યક્તિ નથી જાણવી. બેટા તારે ફોથા તોથા ફીંદવા એટલા ફોઈ દી. કે બાપુ પંડિત હલવાણા હો. અને બાપુ દરબાર બેઠા હતા એ રાજી થયા કે અમારો એક આ બામણ, એક નાનો એવો બામણ, 10 વીઘાની ખેતીવાળો બ્રાહ્મણ, એક હાવ માગણ જેવો, એનો જવાબ નથી આપી શકતો ને આટલી બધી ગાયું જીતીને આવ્યો, આ પંડિત પાસે આનો જવાબ નથી. બાપુની બાપુ સાતી મંડી ફાટવા હો. અને દરબારે પાવરમાં આવી ગયા કે હવે આમને આવડતું નથી. દરબારે કીધું એ કે આ તો ગલોપ છે હો, સબસ્ટેશન તો આ બેઠા જો હજી આમ સામે. બાપુ પંડિતને પરસ્યો વળી ગયો કે બાપુ આ ગાયું રહી બધી તમારી, મને નથી આવડતું. ગાયું આપી દીધી. એ કે ગાયું બાપુ આપી દઉં, પણ કે તમારા બ્રાહ્મણને એટલું તો કયો, એ કે આ છે આ થાય શું, એ કે આનો અરથ શું, એ તો કે મને કયો. રાજાએ કીધું કે સારંગધર આનો જવાબ શું? એ કે આમને તો કે એમને કોઈ એક હોનાની ગા વધારે નહીં આપે, હતી એટલી જ બધી હારી ગયા, હવે શું આપે? દરબારે કીધું એ કે હું આપીશ તને, તારે જોતી હોય તો, પણ બ્રાહ્મણ છે, એ છે પંડિત છે, એની પાસેથી આપણે ન લેવાય, પણ આ તું બોલ્યો એનું થાય શું? એ કે એમાં બાપુ કઈ છે નહીં, એનો અર્થ થાય બોરડી. એ કે એ કેવી રીતે? કે આડી વાગે ઊભી વાગે, વાગે કાપી નાખી, બાળ્યા પછી બોલે નહીં, સારંગધરની સાખી, મારે 10 વીઘા જમીન છે ને 10 વીઘા નકરી બોરડી જ છે, અને ખોદી ખોદીને મરી ગયો એટલે મને અહીંયા હુજાડ્યું ભોળા નાથે. અને બોરડીને બાપુ આમ પડખેથી હાલો તોય વાગે, આમ હાથ કરો તોય વાગે, આમ હાથ કરો તોય વાગે, કાપો તોય વાગે, એને હળગાવો તારે જ હેઠી બેહે. હવે આ તમને કહું, ગમે એ કોલેજમાં ભણ્યા હોય તો શીખડાવે. એટલે પાવર ગમે એવો હોય ને, એર ગમે એવો હોય ને, આવા નાના એવા બામણ બાપુ આપણી એર કાઢી નાખે. એટલે કહેવાનો અર્થ એ છે કે અહમ કોઈ દી કોઈનો હાલ્યો નથી, અને કોઈ દી મારું તમારું બાપુ કોઈને જો એવો પાવર હોય ને કે હું કાંઈક છું, ના કાંઈ નથી રાખ. એટલા જ માટે મહાપુરુષોએ ખૂબ આપણને શાન કરી છે. પણ ભજન જો હવે આપણને અંદર બેહે નહીં, આપણે શું કરવાનું? ભલા એક મૂર્તિકાર હતો ને, મૂર્તિ ત્રણ મૂર્તિ બનાવેલી. પહેલાના રજવાડા રાજાશાહીના સમયમાં કોઈ સારું ભરતકામ હોય, કોઈ સારી મોજડી બનાવે, કોઈ સારી મૂર્તિ બનાવે તો રાજમાં દેવા જાય કે આ જેવો તેવો ન લઈએ કે રાજમાં કંઈક આની કિંમત થાય. એટલે એક મૂર્તિકારે ત્રણ મૂર્તિ બનાવી અને રાજમાં આવ્યો અને એને કીધું કે બાપુ આ રાજમાં શોભે એવી મૂર્તિ છે એટલે તમારા માટે બનાવી છે. તો કે હા, મૂર્તિ હાઈ ક્લાસ છે. તો કે આની કિંમત શું? એટલે એને કીધું એકને કે આના 10 રૂપિયા, આના 100 રૂપિયા, આના 1000 રૂપિયા. તો બાપુ કે પણ મૂર્તિ તો ત્રણે હરખી જ લાગે છે. એ કે પણ બાપુ હરખી છે પણ એમાં તોય ફેરફાર છે. આ તમારા એટલા બધા છે ને સૈનિકો, એમાં પૂછો કોકને આમાં ખબર પડે તો. વજન, લંબાઈ, ડિઝાઇન, કલર એક હરખી બાપુ ત્રણે ત્રણ મૂર્તિ, પણ કોઈને નક્કી ન થયું કેમ આના 10, કેમ આના 100, કેમ આના 1000.
પછી એને કીધું આ કાનમાં હળી નાખીને મૂર્તિના કાનમાં, આને કોઈ હળી નીકળીને કે આના 10, આન પર કાનમાં હળી નાખીને આમ મોઢે બારી નીકળીને કે બાપુ આના 100, અને કાનમાં હળી નાખીને આમ પેટમાં વહી ગઈ ને કે આના 1000. પૂછો કે આ તમારા બેઠા એમાં આમાં હજી કઈ ખબર પડે? એ કે બાપુ હજી કઈ આમાં હુજે એવું નથી. એ કે આ કાને સાંભળે ને આ કાને કાઢ નાખે ને એના 10 જ આવે, અને આ કાને સાંભળે અને આ કાને આ મોઢેથી જે સારું બોલે ને કે ઋષિકેશ મહાદેવની આ રાત્રે ઉમરડા ભજનનો પ્રોગ્રામ હતો અને ભાઈ મજા આવી, જો મોજ કરી દીધી હો, મોજ આવી જાય. સારું જે બોલે ને એના 100 આવે, અને કાને સાંભળીને જે જીવનમાં ઉતારે ને કે મારે કંઈક આવું કરવું છે એના 1000 આવે. 10 વાળી નો હાવ બનતા, 1000 વાળી નો બનો કે નહીં, પણ 100 વાળી તો બનજો. બહુ મહાપુરુષોએ ભલામણા શાન કરી છે. એટલા જ માટે મહાપુરુષો તમને મને છે ને સંકેત રૂપી કહે છે. મને એક ભાઈ પૂછતા હતા મને કે આ આખી દુનિયા ધંધો કરે છે, પણ આ વેપારીઓ રહ્યા, વેપારીઓ વાણિયા વેપારી, એ મને કે આટલા બધા સુખી કેવી રીતે? મારે જ્યાં ઘરે ને ઘરે હોય કે ખુરશી ઉપર બેઠા હોય, ગાડલા ઉપર, મારા દીકરા કે જેવી ગાડીઓ લઈને ફરે. એટલે મેં કીધું હા એમના ભાઈ, પણ મને કે આપણા કોઈના ભાગ જ નહીં, એમના એકના જ ભાગ, વાણીઓ કોઈ દિવસે દુઃખી જ ન હોય. એટલે મેં કીધું તું વાત કરે સમજીશ કે તને પુરવાર કરી દેવું? કે પુરવાર કરી દેવું તો મને મજા આવે. મેં કીધું તારા ઘરે તલ છે? તો કે હા. કેટલા? મેં કીધું 5 કિલો તલ લેતો હોય. એ કે કેટલા ચેવા લેતો હોઉં? મેં કાળા હોય તો કાળા ને ધોળા હોય તો ધોળા, જે હોય એ લેતો હોય. એ 5 કિલો તલ લાવ્યો ને પછી જ્યાં ગામમાં મેં કહું ઓલા શેઠની દુકાન રહીને ત્યાં જઈને એમ કહેજે કે આ ધોળા તલ દઈને મારે કાળા લેવા છે. એ કે એ કરવાનું, તારે બોલવાનું નહીં. અહીંયા ગયો, એ કે મારે આ ધોળા તલ દેવા છે ને કાળા લેવા છે. ઓલો કે કાળા લેવા હોય 4 કિલો આવે, 5 કિલો નો આવે. એ કે 4 કિલો. એ 4 કિલો લઈને આગળ ગયા. કીધું ઓલી દુકાન રહીને અહીંયા જઈને એમ કહેજે કે આ કાળા દઈને ધોળા લેવા છે. અહીંયા ગયા હતા કે ધોળા લેવા હોય તો 3 કિલો આવે, 4 નો આવે. 3 કિલો લીધા. પછી બીજી દુકાને ગયા, એ કે આ ધોળા દઈને કાળા લેવા છે એમ પૂછજે. એ કે આના 2 કિલો આવે. એમ કરતા કરતા ખૂટી રહ્યા. મેં કહ્યું તલ વીએ ગયા? તો કે હા. મેં પૈસા આવ્યા? કે ના. મેં કહ્યું આમ જ આવડા સુખી થાય છે. આ કાળા ધોળા કરતા આવડવું જોઈએ. તમે દેવા જાઓ ને તમારું ન ઉપજે અને એને અહીંયા જાય ને પછી બાપુ હા પેલા જેવું થાય. એ તમારું ને તમારું હોય તો તમને ગળે રે. આનું નામ વ્યાપાર. એટલા જ માટે મહાપુરુષો કહે છે, કરવત મેલાવી જેને દેવે રાયવા, કાળજા કાપી ન ધરતા, કરવત મેલાવી દેવે રાયવા, કાળજા કાપી ન ધરતા. કાયા જની કુબડી ન પડછાદ જનાઈ પ્રાણ, ઈ સંત સુરાની બુજાવતી એ તોરટ રતનની ખાણ. સંતનો હોત સંસારમાં સાધુડા, આવા સાધુડાનો હોત સંસારમાં તો જલી જાત બ્રહ્માંડ. ઈ જ્ઞાન ક્રિયા લેરસે એ તો ઠાર બેઠા મોઢા. આ ઝેર પીધા જેને જેલું ભોગવી, ઝેર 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 પીધા જેને જેલું ભોગવી, એ જ સાધુડા હુળીએ ચડતા સંતને સંતપણા રે ભાઈ નથી મફતમાં એ મળતા. જય હો.
પર દુખે જેનો આત્મો દુખી, રુદિયા જેના રડતા, મોહ માયાને સંતને સંત ભણા રે ભાઈ નથી મફતમાં મળતા. ગુરુ પ્રતાપે કહે પુરુષોત્તમ, ચોપડે નામ એના ચડતા. ગુરુ પ્રતાપે કહે પુરુષોત્તમ, ચોપડે નામ એના ચડતા. આવા સંતને જો મળતા, આવા સંતને યહો, આવા સંતને જો મળતા, એ ભવના બંધન ટળતા. સંતને સંત ભણા રે ભાઈ નથી મફતમાં મળતા. મન ના મારી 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 મનના મન નાખ્યા મારી મન નાખ્યા તે મારી જલારામ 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 જોગી તે મારા મન નાખ્યા મારી. જય હો જય હો. અતિ રૂપે પ્રભુ પધાર્યા, અતીત રૂપે પ્રભુ એ ધરી સતકાદે એ કરવા કસોટી આવ્યા તેથી નાથ ને જાદારી રે કરવા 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 એ કરવા કસોટી આવ્યા નાથ ને જાતારી રે. જલારામ જોગી તે મારા મનના મારી. જય હો જય હો જય હો.
જાઓ. પાયે લાગી ભલે ભલે પૂછે, કહો ને પ્રભુ હુકમ શું છે? પાયે લાગી ભલે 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 ભલે, કહો ને પ્રભુ હુકમ શું છે? બાબાજી બોલ્યા, બાબા એ બાબાજી બોલ્યા, પ્રિયા તું સોંપી દેને તારી રે. બાબાજી બાબાજી એ બાબાજી બોલ્યા, પ્રિયા તું સોંપી દેને તારી રે. જલારામ જોગી તે તો જાઓ બાપુ જાઓ, મનના ક્યાં મારી જલારામ તે મારા મનના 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 બાપુ.